પારડીના દમણીઝાપા ઓવરબ્રિજ પર સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં ટ્રક ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધા, પત્નીનું મોત, પતિને ગંભીર ઈજાઓ પહોંચી. પારડી દમણીઝાપા ઓવરબ્રિજ પર એક ગંભીર અકસ્માત સર્જાયો છે. નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈથી અમદાવાદ ટ્રેક પર બનેલી આ ઘટનામાં એક ટ્રક ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધા હતા. અકસ્માતમાં બાઇક પર સવાર મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેમની સાથે બાઇક પર સવાર પુરુષને ગંભીર ઈજાઓ થઈ હતી. ઘાયલ પુરુષને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અકસ્માતની જાણ પારડી પોલીસની ટીમને થતાં પારડીના પીઆઈ GR Gadhvi સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. અકસ્માતની જાણ થતાં જ પારડી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે અકસ્માતનો કેસ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે અને અકસ્માતના ચોક્કસ કારણો જાણવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ વિસ્તારમાં વાહન અકસ્માતોની ઘટનાઓ વધતી જાય છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને સલામત ડ્રાઇવિંગ માટે જાગૃતિ ફેલાવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. વલસાડ મચ્છી માર્કેટમાં ગંદકીનો મુદ્દો, કોંગ્રેસે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી નિરાકરણની માંગ કરી, આંદોલનની ચીમકી. વલસાડ જિલ્લા કોંગ્રેસે નગરપાલિકા સંચાલિત મચ્છી માર્કેટમાં ફેલાયેલી ગંદકીના મુદ્દે ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું છે. શહેરમાં વધી રહેલી ગંદકીને લઈને કોંગ્રેસે તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવાની માંગ કરી છે. આવેદનપત્રમાં કોંગ્રેસે ચીમકી આપી છે કે જો સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. મચ્છી વેચીને આજીવિકા મેળવનાર મહિલાઓમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાનો મુદ્દો પણ આવેદનપત્રમાં ઉઠાવવામાં આવ્યો છે. કોંગ્રેસના આગેવાનોએ આ સમસ્યા પર ધ્યાન દોરતા નગરપાલિકાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. સ્થાનિક વેપારીઓ અને નાગરિકો પણ લાંબા સમયથી આ સમસ્યાથી પરેશાન છે. નગરપાલિકાના અધિકારીઓએ આ મામલે તપાસ કરી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી છે. જો કે કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે જો ટૂંક સમયમાં પરિસ્થિતિમાં સુધારો નહીં થાય તો આંદોલનના માર્ગ અપનાવવામાં આવશે.
હમણાં ઘણા દિવસથી જોઈ રહ્યા છે તેમજ અમને અનુભવ્યું છે. શહેરમાં ઠેર ઠેર જગ્યાએ એટલી બધી ગંદકી વધી ગઈ છે હવે એના માટે તો રજૂઆત તો કન્ટિન્યુઅસ થતી જ હોય છે, પણ હું છેલ્લા 2-3 દિવસથી મચ્છી માર્કેટમાં બી આંટો માર્યો, શાકભાજી માર્કેટની જે ગલી છે અને ત્યાં જે માછી લોકો વેચવા બેસે છે તો બિચારાની એટલી દયાની હાલત છે કે એ લોકો જ્યાં બેસે છે ત્યાં ડબલા ભરાઈને એટલી ગંદકી છે અને એના ઉપર જ બેસે છે. હવે એ અમારા સમાજના કહેવાય એટલે સ્વાભાવિક છે કે મને તો એનું થોડું ધ્યાન રાખવું પડે. શ્રાવણ મહિનો ચાલે છતાં પણ એ લોકો બિચારાની હાલત એટલી ખરાબ છે. અને મેં જ્યારે સર્વે કર્યું ત્યારે એ લોકોમાંથી કમસે કમ 15-20 જણાને ડેન્ગ્યુ કે તાવ જેવી બીમારી હતી અને ત્યાં જઈને જોયું તો એ લોકોની ખરાબ એટલી હાલત કે જ્યાં ડબલા છે ભરાયેલા હોય ગંદકીના એના ઉપર બેસે છે. તો મેં વિચાર કર્યો કે જોયું તો શહેરમાં બધી જ જગ્યાએ ગંદકી છે, તો આપણે એના તરફ એક તો કમસે કમ સીઓ કોઈને તો જાણ કરીએ. પહેલાં મૌખિકમાં જાણ કરી સભ્ય લોકોને, પણ એના તમને ખબર નગરપાલિકામાં આપણે જાણ કરીએ એનો કોઈ ઉપયોગ આવતો નથી. એટલે અમે વિચાર કર્યો કે હું એક આવેદનપત્ર આપીને એ લોકોને જાગૃત કરવાની કોશિશ. માંગમાં કશ એક જ છે અમારી કે આ જે નગરપાલિકામાં ખબર જ છે તમને કે આ સફાઈની ગ્રાન્ટો દુનિયાની આવતી જ હોય છે અને આપણે બી ટેક્સ ભરતા જ હોઈએ છીએ, છતાં પણ જે સ્વચ્છતા કરવી જોઈએ, જે સફાઈ કરવી જોઈએ એ બિલકુલ જ નથી થતી. અને છેલ્લે હદ તો ત્યાં થાય છે કે આ બિચારા જે વેચવાવાળાને ડબલા પર બેસવું પડે છે તે અમારે જોઈ જવાય નથી, એટલા માટે આવેદનપત્ર આપવા આવ્યું. એ શરૂઆત જ છે. હવે આ જો માંગ નહીં સંતોષાય તો અમારી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર રજૂઆત કરીશું અને ઉપવાસ પર બેસવા પડે તો એ પણ બેસવા તૈયારી રાખીશું. જો તમે સ્વચ્છતા નહીં રાખી શકતા હોય, સફાઈ શહેરમાં નહીં રાખી શકતા હોય તો તમે રાજીનામું મૂકી દો. એ અમારો મુખ્ય મુદ્દો હતો અને એ જ અમારું સ્લોગન બી હતું.
કોના રાજીનામાની માંગ છે?
આમાં તો પ્રમુખ કે એ લોકોના રાજીનામા મૂકવાના હોય એ જ અમે કીધું. અમે હા, બીજું એક ખાસ તમને વાત તમે યાદ જ કરો, પ્રમુખ બી અમારા સમાજના જ છે, માછી સમાજના જ છે, ટંડેલ છે. તો મને તો ખુદ એવું થાય છે કે એને કહેવાની જરૂર નહીં પડવી જોઈએ, ખુદને સમજવું જોઈએ કે આપણા લોકોની હાલત કેટલી ખરાબ છે. આજ મચ્છી માર્કેટમાં એવી ખરાબ હાલતમાં આ લોકો વેચી રહ્યા છે કે એક માછી તરીકે મને મારું દિલ એમ લાગે છે કે નહીં, આપણા સમાજના બહેનો હેરાન થયા છે તો આપણે એટલું તો કરીએ. કેમ કે માછી સમાજમાં તો કોઈ લીડરશીપ છે જ નહીં. ભાજપમાં પણ સંગઠનમાં બેઠેલા છે માછી લોકો મોટા મોટા, પણ એ લોકોને તો દેખાતું છે જ નહીં. હવે દેખાય તો પણ એ લોકો આંખ આંધા કાન કરે છે, તો આપણને ખબર જ છે કે એવું લાગે કે એ લોકોનું કદાચ કંઈ નહીં આવતું હોય. પણ આપણે તો એક માછી તરીકે મારી તો ફરજ કહેવાય અને મને કોંગ્રેસે આટલું મોટું પદ આપ્યું છે તો તેનો ઉપયોગ કરીને એક આવેદનપત્ર આપ્યું.
વાપી જીઆઈડીસીમાં કાર લોન કૌભાંડનો પર્દાફાશ, નકલી દસ્તાવેજો સાથે બેંકને 20 લાખનો ચૂનો લગાડ્યો, બે આરોપીઓ ઝડપાયા. વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એસબીઆઈ બેંકમાં લક્ઝરી કાર લોનના બહાને થયેલા કૌભાંડનો પર્દાફાશ થયો છે. વાપી જીઆઈડીસી પોલીસે ચેકિંગ દરમિયાન બે આરોપી હિતેશ દેસાઈ અને તેના સાગરીતને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ નકલી ઓળખ અને નોકરીના દસ્તાવેજો તૈયાર કરીને નિહાર નિરંજન રાયના નામે એસબીઆઈ બેંકમાં કાર લોન માટે અરજી કરી હતી. બેંકે કાર વેચાણકર્તાના ખાતામાં રૂપિયા 20 લાખ ટ્રાન્સફર કર્યા હતા. લોન લીધા બાદ થોડા સમય સુધી જ ઈએમઆઈ ભરાયા, ત્યારબાદ ચૂકવણી બંધ કરી દેવામાં આવી. બેંક દ્વારા તપાસ શરૂ કરાઈ ત્યારે ખુલ્યું કે કાર સુરતના અમિત કક્કડના નામે રજિસ્ટર છે. લોન માટે દાખલ કરાયેલા દસ્તાવેજો ખોટા છે. વધુ તપાસમાં ઉમેરાયું કે આ કૌભાંડ પાછળ વલસાડના હિતેશ દેસાઈ માસ્ટરમાઇન્ડ હોવાનું સામે આવ્યો છે. બેંકમાં નિહારના નામે હાજર રહેલો વ્યક્તિ હકીકતમાં નેમીચંદ સૈની હતો. સમગ્ર કૌભાંડ દિલ્હીના નિરંજન પાસેથી ડોક્યુમેન્ટ મેળવી અને નોકરી આપવાના બહાને ઓરિજિનલ ડોક્યુમેન્ટની કોપી મેળવ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. વાપી એસબીઆઈ બેંકના ચીફ મેનેજર કૃષ્ણન સુબ્રમણ્યમની ફરિયાદના આધારે વાપી જીઆઈડીસી પોલીસે આઈપીસીની કલમ મુજબ છેતરપિંડીનો ગુનો નોંધ્યો છે. પોલીસે બંને આરોપીઓની રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડમાં ખાતરની અછત, 12,000 મેટ્રિક ટનની જરૂરિયાત સામે માત્ર 3,000 મેટ્રિક ટન ખાતર. વલસાડ જિલ્લામાં યુરિયા અને અન્ય ખાતરની અછતથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જેવું ખાતર આવ્યું કે તરત જ ખેડૂતોએ લાંબી લાઈનો લગાવી દીધી છે. વલસાડ જિલ્લામાં હાલ 12,000 મેટ્રિક ટન જેટલા ખાતરની જરૂરિયાત છે, એની સામે માત્ર 3,000 મેટ્રિક ટન ખાતર આવ્યું છે. આ કારણે ખેડૂતો વચ્ચે ખાતર મેળવવા માટે પડાપડી થઈ રહી છે. વલસાડમાં વરસાદની પેટર્ન ખેડૂતો માટે ખૂબ જ લાભકારી છે. આ સમયે ખેડૂતોને ખાતર જલ્દી મળે તે જરૂરી છે. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી યુરિયા ખાતરની અછત વર્તાઈ રહી છે. ખેડૂતો અને એગ્રો સંચાલકો દ્વારા યુરિયા ખાતરની માંગ કરવામાં આવી રહી હતી. સરકારે યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવ્યો છે, પરંતુ આ જથ્થો ખૂબ જ ઓછો છે. ખેડૂતોની માંગણી વધુ હોવાથી તેમને લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. વલસાડના ધરમપુર ખાતે આજે મોટી સંખ્યામાં ખેડૂતોએ યુરિયા ખાતર મેળવવા માટે એગ્રો સેન્ટર પર લાઈનો લગાવી હતી. આ લાઈન 1 કિલોમીટર જેટલી લાંબી હતી. ખેડૂતોએ કૂપન મેળવીને ત્યારબાદ ખાતર મેળવવાની પ્રક્રિયા હાથ ધરી હતી. ખેડૂતોએ જણાવ્યું કે તેમને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. એગ્રો સંચાલકે પણ કહ્યું કે કંપની તરફથી તેમને ઓછો સ્ટોક આપવામાં આવે છે. આ કારણે ખેડૂતોની માંગ પૂરી થતી નથી. સ્ટોકની અછતના કારણે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં સરકાર પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવે. સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન તેમજ પ્રચાર પ્રસાર થાય તેવા ઉમદા હેતુ સાથે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ તથા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાજ્યવ્યાપી સંસ્કૃત સપ્તાહ મહોત્સવ 2025ના અનુસંધાનમાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની અધ્યક્ષતામાં વલસાડ જિલ્લાના કલેક્ટર કચેરી ખાતેથી ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. યાત્રાનો શુભારંભ ધારાસભ્યએ ચાર વેદોની મંત્રોના ઉચ્ચાર સાથે પૂજા અર્ચના કરીને કરાવ્યો હતો. જિલ્લાની વિવિધ શાળાઓના આશરે 1000થી વધુ વિદ્યાર્થીઓએ યાત્રામાં ભાગ લીધો હતો. સંસ્કૃત ગૌરવ યાત્રામાં વિદ્યાર્થીઓએ સંસ્કૃત ગીતો, સુભાષિતો અને ગંતવ્ય સાથે યાત્રા કરશે. સાથે ટેબ્લો સાથે વેદ, ઉપનિષદો, પુરાણો, અરણ્યોને લગતા સાહિત્યો અને ઋષિઓની વેશભૂષાનું પ્રદર્શન કર્યું હતું. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ દર્શાવતા ટેબ્લો સાથે યાત્રાએ ભ્રમણ કર્યું હતું. યાત્રામાં મુક્તાનંદ સંસ્કૃત પાઠશાળા મગોદ અને પારડી સંસ્કૃત વિદ્યાલયના વિદ્યાર્થીઓએ વિશેષ ભાગ લઈ સંસ્કૃત શ્લોકોનું ઉચ્ચારણ કરી સંસ્કૃત ભાષા વિશે જાગૃતિ ફેલાવી હતી. આ રેલી કલેક્ટર કચેરીથી નીકળી Circuit House, Tower, Stadium Road, Kalyanbag Circle, SP કચેરી થઈ કલેક્ટર કચેરી પરત ફરી હતી. યાત્રામાં નિવાસી અધિક કલેક્ટર MD Chudasama, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર રાજેશ્રી ટંડેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી DB Vasava સહિત અધિકારી અને કર્મચારીઓએ ભાગ લીધો હતો.